નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મેક ઇન્ડિયા એક પ્રપંચ સમાન છે, કોંગ્રેસના નેતા આરપીએન સિંહનો આક્ષેપ. રાજ્ય સેવાઓમાં નવી કેડર ઓફિસ આસિસ્ટન્ટના નિમણૂક પત્રો એનાયત કરતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ. ભાવનગરના ગારીયાધાર ખાતે વિજ્ઞાન કોલેજનો પ્રારંભ. ઈન્ટેલે innovate for digital India challenge માટે અરજીઓ મંગાવાઈ. ભૂતપૂર્વ કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અને અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના રાષ્ટ્રીય પ્રવક્તા આરપીએન સિંઘે પત્રકાર પરિષદને સંબોધન કરતા જણાવ્યું હતું કે મોદી સરકારના એક વર્ષના શાસનકાળ દરમિયાન જુદા જુદા ક્ષેત્રોની હાલત કફોડી બની ગઈ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે કોર્પોરેટ અને ઉદ્યોગો જગત મોદીના જાદુમાં વિશ્વાસ ગુમાવી રહ્યા છે. સાથે સાથે મેક ઇન ઇન્ડિયા એક પ્રપંચ હોવાનો આક્ષેપ પણ સિંહે કર્યો હતો. સિંહે વધુમાં જણાવ્યું કે વર્ષ બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી અચ્છે દિન, સુશાસન, સારો વહીવટ, જીડીપી દસ ટકાની વૃદ્ધિ, પાંચ વર્ષમાં દસ કરોડ રોજગારીનું સર્જન, ડિજિટલ ઇન્ડિયા, ખેડૂતો પાકની કિંમતમાં પચાસ ટકાની વૃદ્ધિ, કાળું ધન પાછું લાવવાની, દરેક ભારતીયોના ખાતામાં પંદર લાખ જમા કરવાનો નિશ્ચય, મોંઘવારી ઓછી કરવી તથા એક નવી અર્થવ્યવસ્થાના ગઠનનું સપના બતાવીને બે હજાર ચૌદમાં સત્તામાં આવ્યા હતા, પણ હકીકત એક વર્ષની કેવી રહી છે તે જોવા જેવી છે. તેમણે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે મોદી સરકારે મેક ઇન ઇન્ડિયાનો એક રાજનૈતિક સૂત્ર તરીકે સતત ઉપયોગ કરેલ છે, પરંતુ મોદી સરકારના ઉદ્યોગોના ઉત્પાદનમાં આંતરરાષ્ટ્રીય પ્રતિસ્પર્ધામાં સરખું સ્થાન આપવા માટે, કાચા માલના ઉત્પાદન પર નિયંત્રણ કરવા માટે તેમજ લોજિસ્ટિક સ્થિતિ સુધારવા માટે એક પગલું પણ લીધેલ નથી અને તેથી મેક ઇન ઇન્ડિયાની માત્ર એક સૂત્ર બની રહેલ છે. જાન્યુઆરીમાં બે હજાર પંદરમાં નિકાસ તેર પોઈન્ટ અઠ્યાવીસ ટકા બિલિયન અમેરિકન ડોલર સુધી પહોંચી ગઈ હતી, જોકે એક વર્ષ પહેલા કરતાં છવ્વીસ પોઈન્ટ નેવ્યાસી મિલિયન અમેરિકન ડોલર નિકાસના આંકડાથી ઓછી છે. ત્યાં સુધી કે કૃષિ ક્ષેત્રમાં ઘઉં, ચોખા અને મકાઈની નિકાસમાં બે હજાર ચૌદ પંદરના વર્ષમાં ઓગણત્રીસ ટકા અથવા એકસો પાંત્રીસ લાખ ટનની બરાબર ઘટી ગયેલ છે. બીજી વસ્તુ જેવી કે ચા, કોફી, તમાકુ, મસાલા વગેરેમાં પણ નકારાત્મક નિકાસ થયો છે. ત્યાં સુધી કે મકાઈ, સૂતરના દોરા, દવાઓ, કેમિકલ્સ, ઝવેરાત ક્ષેત્ર જેવા મુખ્ય નિકાસની વસ્તુની સ્થિતિઓ પણ ઘણી ખરાબ રહી છે. જીએસટી બિલમાં એક ટકો ઇન્ટર સ્ટેટ કરવાની દરખાસ્ત આર્થિક મુદ્દો જાણકારીનો અભાવ દર્શાવે છે.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રાજ્ય સેવામાં ઓફિસ આસિસ્ટન્ટ તરીકે ઊભી કરાયેલી કેડરમાં તથા નાયબ મામલતદાર તરીકે નવી નિમણૂકો પામી રહેલા યુવા કર્મયોગીઓને પોતાના જ્ઞાન, કૌશલ્યનો વિનિયોગ પ્રમાણિકતા અને નિષ્ઠાથી જનસેવા હેતુ કરીને ગતિશીલ સુશાસનની અનુભૂતિ જન જન કરાવવા પ્રેરક આહવાન કર્યું હતું. રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા દસ વર્ષીય ભરતી કેલેન્ડરની સફળતા સપાટીએ ગૌણ સેવા પસંદગી મંડળની સ્પર્ધાત્મક પરીક્ષા ઉત્તીર્ણ થયેલા બસો ઉપરાંત યુવા કર્મચારીઓને શ્રીમતી આનંદીબેન પટેલે ગાંધીનગરમાં નિમણૂક પત્રો એનાયત કર્યા હતા. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે અગાઉના વર્ષોમાં નિયમિત ભરતી પ્રક્રિયા ન થવાને કારણે અનિયમિતતા સર્જાયેલી સ્થિતિ સામે આ ભરતી પ્રક્રિયાનું સરળીકરણ અને પારદર્શી ધોરણે નિયમિત ભરતી કરવાનો રિક્રુટમેન્ટ પ્લાનિંગનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પાછલા દોઢ દાયકામાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના દ્રષ્ટિવાન માર્ગદર્શનમાં થયું. તેના પરિણામે રાજ્ય સરકારના વિવિધ વર્ગોમાં યુવા પેઢીને રોજગારનો અવસર અને સેવા મળ્યું છે. શ્રી આનંદીબેન પટેલે આ પ્રસંગે ત્રણ પ્રકાશનોનું વિમોચન સંપન્ન કર્યું હતું, જેમાં સામાન્ય વહીવટી વિભાગની વહીવટી સુધારણા અંગેની ગતિશીલ ગુજરાત ગતિશીલ વહીવટ, રાજ્ય સરકારના પ્રથમ વર્ષની વિવિધ સફળતા ગાથાની માહિતી ગાથા દ્વારા પ્રકાશિત ગતિશીલ ગુજરાત પશ્ચિમ પ્રગતિને પ્રતિદિન એક વર્ષ બે હજાર ચૌદ તથા રોજગાર સમાચાર કામગીરી માર્ગદર્શન વિષયક બે હજાર પંદરનો સમાવેશ થાય છે. શ્રી આનંદીબેન પટેલે રાજ્ય સેવામાં ગત વર્ષે સત્તર હજાર છસો છોતેર જગ્યાઓ ઉપર નિમણૂક આપીને રોજગાર અવસરને યુવા પેઢી આપ્યા છે. તેની ભૂમિકા સાથે આ વર્ષે પણ બાવીસ હજાર જગ્યાઓની ભરતીને નિર્ધારિત લક્ષ્યાંક સામે ત્રણ હજાર નવસો જગ્યાઓ પર નિમણૂક આપી દેવામાં આવી છે. પંદર સાતસો ઉપરાંત જગ્યાઓ ભરવાની કાર્યવાહી ગતિવાન છે તેમ તેમ દસ વર્ષીય ભરતી કેલેન્ડર જણાવત કરતા જણાવ્યું હતું. મુખ્ય સચિવ ડીજે પાંડે રાજ્ય સરકારની સેવામાં ભરતી થયેલા નવનિયુક્ત યુવાઓ યુવા યુવતીને ગતિશીલ ગુજરાતના સંવાહક બનવાની પ્રેરણા આપતા પ્રાસંગિક સંબોધનમાં રાજ્ય સેવાના કર્મયોગી કલ્યાણ અને સહુલિયત માટે પ્રોએક્ટિવ અભિગમથી રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે તેમ તેમણે જણાવ્યું હતું.
ભૂતપૂર્વ માનનીય મુખ્યમંત્રી શ્રી અને વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકારની તમામ પ્રકારની કામગીરીમાં વિશિષ્ટ ગતિ લાવવામાં આવેલી છે. રાજ્ય સરકારની ખાલી પડેલ અને ખાલી પડતી જગાઓ ભરવા માટેનું વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું. તેના ભાગ સ્વરૂપે ગત વર્ષે સત્તર હજાર સાતસો ને છોતેર જગાઓ ભરવામાં આવી. ચાલુ વર્ષે બાવીસ હજાર જગાઓ ભરવાના લક્ષ્યાંક સામે ત્રણ હજાર નવસો ને એક જગાઓ પર નિમણૂક આપવામાં આવી છે અને પંદર હજાર સાતસો ઓગણચાલીસ જગાઓ ભરવાની કાર્યવાહી ગતિમાં છે. ગાંધીનગર ખાતે આયોગના સ્વતંત્ર મકાન માટેનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે.
ભાવનગર જિલ્લાના ગારીયાધાર ખાતે સરકારી વિજ્ઞાન કોલેજનો પ્રારંભ એમડી પટેલ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યો હતો. ગુજરાતનો વિકાસને વેગવંતો બનાવવા માટે ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલના કુશળ કમળ અને પરિણામલક્ષી નેતૃત્વ દ્વારા ગતિશીલ ગુજરાતના કાર્યક્રમને અમલમાં મૂકવામાં આવ્યો છે, જેમાં શિક્ષણ ક્ષેત્રે વિકાસની નવી કેડી રૂપે સૌરાષ્ટ્ર અને આદિજાતિ વિસ્તારમાં દસ નવી સરકારી કોલેજો શરૂ કરવામાં આવી છે. આ કોલેજ આ દસ કોલેજો પૈકી ગારીયાધાર ખાતે એક સરકારી વિજ્ઞાન કોલેજ શરૂ કરવામાં આવી છે. રાજ્યના સરકારી સરકારની એક વર્ષની સમયમર્યાદા પૂર્ણ થવાના પ્રસંગે વિવિધ ક્ષેત્રે વિકાસ કાર્યો થઈ રહ્યા છે. આ પ્રસંગે સાયન્સ અને ટેકનોલોજી વિભાગના રાજ્યકક્ષાના મંત્રી ગોવિંદ પટેલે જણાવ્યું હતું કે ગારિયાધારમાં શરૂ કરવામાં આવેલી સરકારી વિજ્ઞાન કોલેજ દ્વારા ગારિયાધારના તેમજ આજુબાજુ વિસ્તારના બાળકોને ઉચ્ચ શિક્ષણના અભ્યાસ માટે ઘર આંગણે ખૂબ સારી સુવિધા મળી રહેશે. અગાઉના સમયમાં બાળકોને ઉચ્ચ શિક્ષણ માટે લાંબુ અપડાઉન કરવું પડતું હતું, પરંતુ હવે જ ગારિયાધારમાં જ વિદ્યાર્થીઓને શિક્ષણની સુવિધા મળી જશે. રાજ્ય સરકાર દ્વારા અંતરિયાળ વિસ્તારમાં તેમજ પછાત વિસ્તારના બાળકોને શિક્ષણ સુધરે અને સરળતાથી તેને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે તે દિશામાં એક ડગલું આગળ વધી આવા વિસ્તારોમાં ઉચ્ચ શિક્ષણ માટે સરકારી કોલેજ શરૂ કરવામાં આવેલ છે. રાજ્ય સરકાર શ્રી દ્વારા જુનાગઢ જુનાગઢ અને ગોધરા ખાતે વધુ બે નવી યુનિવર્સિટી નિર્માણ પણ કરવામાં આવેલ છે. ઉપરાંત રાજ્યના તેજસ્વી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ સાથે સો કરોડની મુખ્યમંત્રી સ્કોલરશીપ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ આત્મારામ પરમાર, ધારાસભ્ય કેશુભાઈ નાકરાણી, ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા શિક્ષણાધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ટેલ ઇન્ડિયા અને સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ દ્વારા Intel D S T Innovate for Digital India Challenge માટે એન્ટ્રીઓ મંગાવવાની જાહેરાત કરાઈ છે. આ ચેલેન્જનો ઉદ્દેશ ઇનોવેશનની સંસ્કૃતિનો વિકાસ કરવાનો અને સ્થાનિક જરૂરિયાતો પૂરી કરનારો વૈજ્ઞાનિક ઉપાયો શોધવાનો છે, જેના દ્વારા સશક્ત ઇકોનોમિસ્ટ નિર્માણ થવા સાથે સ્થાનિક જરૂરિયાતો પૂરી કરીને દેશમાં વ્યાપક ટેકનોલોજી એડોપ્શન માટે એક એક સક્ષમ અને સાનુકૂળતા વાતાવરણ ઊભું થઈ શકે છે. આ ચેલેન્જ ભારતના ઉભરાતા અને વર્તમાન ઉદ્યોગ સાહસિકો, ઇનોવેશન શિક્ષણવિદો અને ડિઝાઇનર્સ, એન્જિનિયર્સ અને આ ટેકનોલોજી સાથે સંકળાયેલા તમામ લોકો માટે ખુલ્લી છે. આ ચેલેન્જમાં ભાગ લેવા માટે W W dot innovation for digital India dot Intel dot in પર લોગિન કરીને તાકીદે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું રહેશે અને રજીસ્ટ્રેશન કરવાની છેલ્લી તારીખ પચીસ જૂન બે હજાર પંદર છે. ઇન્ટેલે D S T Innovate for Digital India ચેલેન્જના સ્પર્ધકોને ઉદ્યોગ દિગ્ગજો તથા ઇન્ટેલના નિષ્ણાત દ્વારા મેન્ટર કરવામાં આવશે. આ ચેલેન્જમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ દ્વારા in Department of Electronics and Information ટેકનોલોજીના સહયોગથી ડિઝાઇન કરવામાં આવી છે. આ ચેલેન્જનું સંચાલન I I M Ahmedabad Centre for Innovation દ્વારા કરવામાં આવશે.
We don't end up empowering citizens really well. So the digital infrastructure build out will help governance on demand, and that is what will lead to empowered citizens. I think that's the vision which the government has set out for India. And uh, when, when you move forward on a large scale mission like this, <clears throat> it cannot be done by any one entity alone. The government alone cannot do it. A private entity alone can't do it. All of us have to come together and you know help realize the mission so that the country makes the progress which we are wanting it to make.
તો મિત્રો, આ ત્યાં અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.